છે.
અહીં તો કૂતરું છોટેડે. આ હેના ટાકા છે ગેસ.
એલપીજી ગેસ
અમારે સજુભાઈ તો આવું લેવાનું કેતા.
પાલો ઓફિસ.
પાલવા રિપેર થાય છે.
હા, અમારે ભંડારી ઘટે છે આમાં.
પગાર હું આપશો?
પગાર ભંડારી અમને મુલાકાત.
તો મિત્રો બધાને જય માતાજી અને બધાય કેમ છો? બધાય મજામાં છો? અને મજામાં ન હોય તો આપણો વિડીયો જોઈને મજામાં આવી જાઓ, કારણ કે આપણે છે ને વિડીયો છે જબરદસ્ત અને જોરદાર મેલી છે, બન્યા રહેજો એટલે છે ને મજા આવી જાય. કારણ કે બહાર જવું કેવી રીતે બધા રે ફિશિંગ કરવા જાય તો કેવી રીતે બધું અંદર હોય ને એ બધું જોવા મળશે આપણા વિડીયોમાં. આપણે અત્યારે કાંઠે છીએ, ભાવેશભાઈની ઉતારશે ને જોરદાર આવશે બધું વિડીયો. અંદર આવવાનું છે બધું, મોટી શીપ બહુ પાસે આવ, નજીક નજીક છે આવ ને કેવું હોય બધું અંદર આમ માહોલ એ બધું જોવા મળશે. એટલે વિડીયો છે ને છેલ્લે લગી જોયા જ કરજો, એટલે તમને મજા આવ્યા કરશે. તો ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક આપી દો, પછી બની રહ્યો. હાલો તો આપણે વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. આપણો દરિયો કે તમે જોયો નહીં હોય, આ રીતનો છે કંઈક. તો પવન પવન છે અત્યારે તો આપણું બંધારણ છેલ્લે આપણે ડાંગર આવ્યો તેથી વિડીયો બનાવ્યો હો. અને આજકાલ પાછો ફિશિંગ બોટ આપણે મોટો મસબો છે ને એનો વિડીયો. અત્યારે તો પવન નીકળે છે ને એટલે મોજો બહુ થાય છે, તો મોજામાં વિડીયો છે બધો. અને હાલો તો હવે વિડીયો કરી દઈએ.
હા, આપણે જાળું ઉપાડી લીધા ને હવે ભેગા જઈએ છીએ કાંઠે. ને આપણે મોહનભાઈ, મોહનભાઈ આપણે કેમ લાગે કી સ્ટીમર
ઈસ્ટમર ઓલા ઈસ્ટમરમાં જવાનું છે. જો આવડે આ દેખાય ને એમાં જ.
આવડ્યા?
હા, એમાં મેળ આવે તો બધાને મૂકી દેવા, ચડાવી દેવો.
તો જો આ શીપ છે મોટું, એમાં હું માલ ભર્યો એ હું તમને હમણાં બતાવું. અત્યારે લંગર ઉપર છે.
અમારે સજુભાઈ તો આવું લેવાનું કેતા. કોકને બહાર હોય તો કેતો લેવાનું, વેસા હોય તો. હા ભાવ લીલી ઈયા.
હે જોયામાં તો ટાંકા હોય એવું લાગે છે અંદર. નો સ્મોકિંગનું બોર્ડ મારેલું છે. અને આ છે પીપાવાવ પોર્ટ, કેમ કે પીપાવાવ પોર્ટમાં એને અંદર જવાનું હોય એટલે એ અહીંયા લંગર કરીને બેઠો છે. અને ઓલી છે કોવાયા ફેક્ટરી સિમેન્ટની. ને આપણે હમણાં જોઈએ આ શીપની પાસેથી નીકળીએ હાવ. અને ત્રણ જગ્યાએ ટગના બોર્ડ મારેલા છે.
એ તો ચાલુ છે એટલે
એન્જિન તો ચાલુ જ હોય.
એનું કારણ હા હમણાં અમે જરાતી
તો લંગરમાં હાકલ નાખેલી છે જોરદાર.
કે બારીએ નથી હે બાબા, લેડીઝ છે ને.
જો ટગના ત્રણ બોર્ડ મારેલા છે ત્રણેય જગ્યાએ, અને એલપીજી ના ટાંકા છે,
અહીં તો કૂતરું છોટેડે. આ હેના ટાકા છે? Gas
L P G gas,
gas છે ગેસ.
Olympia road એવું કંઈક બોર્ડ મારેલું છે આગળની સાઈડમાં. અને શિપના મેમ્બરો કોઈ દેખાતા નથી,
હે બાબા,
કેમ કે અત્યારે લંગર ઉપર છે તો બધા આરામમાં વહી જાય છે.
ઓલો માણસ હે કે કૂતરું?
ક્યાં પૂતળું દેખાય?
હા જોઈ લો કે માણસ છે.
માણા છે નહીં, વાલા ફાયરના વાલ છે ભાઈ, ફાયર બ્રિગેડના વાલ છે.
હા હા,
આ પાછળ જે દેખાય ને એનું ધવાડિયું છે.
માણસ ને કૂતરું છે હવે.
શીપ કેવું લાગ્યું એ બધા જણાવજો.
તો હવે આપણે બપોરનું શાક બનાવવાનું છે. પાલો ઓફિસ
પાલવા રિપેર થાય છે.
એક પાલો બાકી રહ્યો, બાકી રિપેર થઈ જશે. એ પાછું અહીંયા કામકાજ ચાલુ જ છે.
એ પાછું આપણને મોડું મોડું એ થયું એટલે વિડીયો લેવાનો હતો.
ભંડારી અલગ છે.
ભંડારી આપણે દેશી છે.
એ ભાઈ, જેને ભંડારીમાં રહેવું હોય એ આવી જાજો ભાઈ.
એમ ને
હા, અમારે ભંડારી ઘટે છે આમાં.
પગાર હું આપશો?
પગાર ભંડારી અમને મુલાકાત કરે તો ખબર પડે પગાર કેટલો દેવો કેટલો નહીં.
એમ?
હવ ભંડારી માગવા જવે.
હા
હા, ઉતરી જો કે
હા,
આપણે શાક તો પાકી ગયું, હવે ભાત પકવવાનું ચાલુ છે. તો આ છે શાક પાલવાનું, અને આમાં પાકે છે ભાત. હવે ભાત પાકવા આવી જશે,
હાલો પાકે એટલે જમી જ લેવાનું છે આપણે.
પાકી જાય એટલે જમી લઈએ, કેમ કે અત્યારે બપોર થવા તો આવી જશે. સવાર દીના કોરા બેઠા છીએ.
અત્યારે ભૂખ તો લાગે ને હવે.
આમાં કોરું બહુ રહેવું પડે.
ટાઈમ થુકાઈ જાય એટલે આમાં ભૂખા જ રહેવું પડે ભાઈ. ટાઈમ ટુ ટાઈમ બધું હાલે તો રેડી થઈ જાય.
આનો આમાં જમવાનો ટાઈમ ટેબલ ન હોય ભાઈ. તમારે જમવા બમવાનો તો ટાઈમ ટેબલ તમારો જો જો આમાં મોબાઈલ.
પણ તમારે જમવાનો ટાઈમ ટેબલ ના હોય પણ રમવાનો ટાઈમ ટેબલ છે કેમ?
હા, રમવા આમાં રમની ગેમ જો આ ટાઈમ કાઢવાનો, બીજું કાંઈ નહીં.
અત્યારે હું રમો છો તમે? ઓહો, પણ અંજવાળું તો હાવ ડીમ હોય એવું લાગ્યું.
ઈ બા આંધ્રે આંધ્રો,
ચાર્જિંગ ખોટી જાય ને કરાય.
ને આ બાજુ તો બે ટોલર વાળા છે અને બે મોટી શીપ વાળા છે.
એ મોટા ભાઈ કહેવામાં આવે.
એ બધા, હા, એ બધા આંકે જાય છે.
હવે છે ને ઝાર મુકાવે રેખા, ચપટ બોલે મુકાવે છે. એટલે બે જણા, એક જણા પાણા મળતા જવાના, એક જણાને ઘા કરતા જવાના, એટલે એવું કંઈ ન હોય. ને આ રીતે ઝાર જાય છે ઉપડે. આવડા ભાઈ ઝાર મુકાવી અને આ તો એક મસબાવાળા છે ને ઝાર ખેંચે ને ના જો એવા ખાલી આપણા ઝાર છૂટા મૂકી દીધા ને ખાલી આંટા મારવા છે ને. ઝાર છે ને થોડાક શેડો પકડી રાખીને તો ઘૂસવા એમ હતા ને એટલે મૂકી દીધું, બીજું કંઈ ન હોય. આવડાને શું આવે એ જોયો છે આગળ. ને ઈવડે એ છે ને વહેલા મુકાવે એટલે વહેલા ખેંચે, આપણે મોડા મુકાવ્યા એટલે આપણે મોડા ખેંચવાના. એ રીતે ટાઈમ ભરવાનો હોય આમ. જો ઝાર છે ને આપણે ખાડામાં મૂકી બધાય મૂકી દીધા. મસબો હાવ ચોખ્ખો કરી નાખ. ઈવડે શું આવતું એ તો કંઈ ખબર નહીં. આગળ ઈવડે ઉપડી જાય એટલે ઈવડે છે ને સીધા કાંઠે જ. જેમ હાનનું થતું ગયું ને એમ પવનની રફતાર વધતી ગઈ વધતી ગઈ હતી છે ને, પવન વધે એટલે મોજો થઈ ગયો. તો મોજો ઘણો બધો થઈ ગયો. હા, મોટા ગારા થાય એટલે બહુ નડે નહીં, પણ છે ને ઝાડને થોડોક નડે, ઘોસવાનો પ્રોબ્લેમ રહે થોડોક. તો ઓલા આપણે પાણા બાંધેલા છે એ બધું કરે ઓછું. તો કેવો મોજો ગારી મોજો છે, મોટો મોટો, બહુ લાગે નહીં પણ છે ને બધે હુતા આ ખાડામાં હુતા છે ને, ખાડામાં ગળી જાય ને એટલે એટલે મોજો જ ન લાગે, એટલે કે હલે નહીં મતલબમાં. મસ્ત મોજો તો કંઈ લાગવા આવવાનો નહીં. અત્યારે તો કોઈ દેખાતા છે નહીં બીજા મસ્ત આજુબાજુમાં તો, કારણ કે આઘા આઘા હોય ને આમાં છે ને બહુ દેખાય નહીં, અખડ બખડીયો દરિયો થઈ જાય ને એટલે બહુ ઓછા દેખાય. જો પાણી ડોરા ડોરા છે, આસર તો નથી કારણ કે મોજો થાય એટલે પાણીની રીતે ડોરા થઈ જાય, આસર ન રહી. હા, પાણા બાંધેલા છે ને મોજી તો ઓલી કનાડે પાણા બાંધેલા છે, એ છે ને આમ થોડુંક ઓલું રહીને એ હાટું બાંધેલા છે. બીજું છે ઊંચું ઠેઠ ઝાર સુધી, તો ઓલા આપણે આઘા ઝાર છે ને ના સુધી આપણે બધા મેમ્બરો છે ને એ તો બધા સુઈ ગયા કેબિનમાં ગળી ગળીને, કેબિનમાં ગળીને હોય ને તો વધારે મોજો ઓલું હલે ને એટલે વધારે હલે. બાકી અહીંયા છે ને ઇન્દ્ર ગળીને સુઈ જાય ને ખાડામાં એટલે એટલું બધું ઓલું જ ન થાય. ફેર બેર ચડતો હોય ને એને સારું પડે, ફેર ન ચડતો હોય એને કંઈ વાંધો નહીં. બાકી છે ને આમાં ફેર બહુ ચડે એ તો તમને ખબર છે. અંધારું થાય ને પછી આપણે ઝાર ખેવાનું છે ઠેઠ. ઝાર આવડા ખેંચે છે. હવે અંધારું થઈ ગયું, થોડુંક મોડું થઈ ગયું, ઝારે ઘણા બધા ખેંચી ગયા. માછલા છે ને બહુ આવતા નથી કંઈ, થોડા થોડા આવે.
તો એટલાક છે રાઉત ને પાલવા ને એવું બધું ભેગું ભેગું મિક્સમાં પીડ્યું ના. ભાવેશભાઈ બરોબર ધોકાવે ને પાછા ને તરત નાખી જ દેવાના હોય, એટલે છે ને કંઈ ઓલું ન થાય. માછલા કંઈ બહુ આવતા છે નહીં, થોડા થોડા આવ્યા. અને ત્રણ જણા છે ને ઝાર ખેંચે, એક જણાને છે ને પાણા ગોઠવતા જવાના મોરીમાં. જો એક ભાઈ બેઠા ને એને પાણા ગોઠવતા જવાના ને બધાને બદલતું બદલતું ખેંચતું જવાનું. માછલા તો આવે તો એક માછલી છે ને કાઢવાનું બાકી પીડ્યું. અમે ઓલા તરણા ભેગું દેખાય ને ભાવેશભાઈ આગળ બરોબર બરોબર ધોકાવી નાખીએ ને માછલા છે ને પેક કરી દેવાના પેટીમાં, તરત ધોકાવે ને થેલીમાં ધોકાવે. રાઉસ જોવા કેમ છે એમાં ઘટે નહીં ને કાંઈ કાંઈ ન ઘટે. તરણા બણા દેખાય થોડા થોડા આગે સુધી, બહુ આગે સુધી તો દેખાય નહીં, અંધારું થઈ ગયું ને એટલે. કે ફોક્સ તો છે નહીં આપણી પાસે. એક માછલું આવ્યું પાલવા જેવું. ઓછા ઓછા માછલા આવે, ક્યારેક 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 માછલું આવે, બાકી કાંઈ બહુ માછલા આવતા છે નહીં. ભાવેશભાઈ પેટીમાં ગોઠવે ને એટલે છે ને પેટી ઉતારવામાં ને કાંઠે લઈ જવામાં બધા માછલા ને બધું છે ને તરત થઈ જાય, ડાયરેક્ટ પેટી ઉતાર લેવાની એ માટે. હવે છે ને તમે માછલા કેવાક આવે એ જોવો આમને આગળ આગળ. તો આવડા ઉપલી રહે ને વધારે ગમે માછલો આવવા કરે, એટલી રહે ને ક્યારેક જ આવે, ઉપલી રે વધારે આવે. ઉપલી રે જો તમે કીવાના જોતા હે કંઈ બહુ આવ્યું છે નહીં. તો તમને વિડીયો કેમ લાગ્યો ને એ જ રીત જણાવી દેજો કોમેન્ટની અંદર, ને કોમેન્ટ તો ઠપ કરી જ દેજો. આપણે વિડીયો છે ને આવે જ કરીએ તો જોયા જ કરજો, એટલે કાયમિક તો નહીં આવતા પણ આવશે તો ખરા જ તે. ફિશિંગ વાળો જાવ ને કેટલા માછલા આવે, માછલા હતા થોડા ઘણા તમે જોયા ને વિડીયોમાં હતા. હા, રાઉસ ને પાપલેટ ને બધું સબ કુછ બધું હતું. અને આપણે થોડુંક નુકસાન એવું થોડા ઘણા ઝાડ તૂટી ગયા, વાવઠી વીજી ગઈ એ તાજું તો ખબર નથી આપણને. તમે આપણી વાવઠીને વાવઠીને જોયું હોય તો જડી હોય તો કહી દેજો, એટલે કે કાંઠાવાળા કોઈક જોતા હોય તો. બાકી કાંઈ વાંધો નહીં, લાઈક ઠપ કરજો, કમેન્ટ ઠપ કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ ઠપ કરજો. બીજું શું કરવાનું હે? હાલો તો આપણે મળીએ હવે આવા જોરદાર મેલી વિડીયો લઈને. બધાને જય માતાજી. હવે બાય બાય, ટાટા.